દિલ્હી બ્લાસ્ટની પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે? તપાસ એજન્સીઓએ તપાસ શરૂ કરી દીધી છે. જો કે આ બ્લાસ્ટના ઘણા તથ્યો હજુ સંપૂર્ણપણે સામે આવવાના બાકી છે, પરંતુ જે ન્યૂઝ મીડિયા રિપોર્ટના હિસાબથી પ્રારંભિક તપાસમાં કેટલાક ચોંકાવનારા તથ્યો છે એ સામે આવ્યા છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવી રહ્યું છે કે સુરક્ષા એજન્સીઓએ આ ઘટનામાં સામેલ લોકોને પકડવા માટે દરોડા પાડ્યા હતા, જેના કારણે ગભરામણ અને હતાશાના કારણે આ બ્લાસ્ટને અંજામ આપવામાં આવ્યો. આ બ્લાસ્ટ પ્રી પ્લાન્ડ હતો કે એક્સિડેન્ટલ તે તપાસ દરમિયાન જાણવા મળશે. હાલ તેની તપાસ ચાલુ છે. બોમ્બ સમય પહેલા જ ફાટી ગયો હતો અને સંપૂર્ણપણે ડેવલપ પણ નહોતો થયો તેવી પણ અનેક વિગતો છે સામે આવી છે, જેના કારણે તેની અસર છે મર્યાદિત થઈ ગઈ. ચોથી વાત એ છે કે ઘટના સ્થળની તપાસ કર્યા બાદ જાણવા મળ્યું છે કે બ્લાસ્ટથી કોઈ ખાડો થયો નથી અને કોઈ છરા કે પ્રોજેક્ટાઇલ નથી મળ્યા. આ બ્લાસ્ટ પહેલા સુરક્ષા એજન્સીએ દિલ્હી એનસીઆર અને પુલવામામાં ઘણી જગ્યાએ દરોડા પાડ્યા હતા. આ જ દરમિયાન તેમની મોટી માત્રામાં વિસ્ફોટકો મળી આવ્યા, જેના કારણે વધતા દબાણમાં ઉતાવળિયું પગલું ભરવામાં આવ્યું. છઠ્ઠી વાત એ છે કે શંકાસ્પદ વ્યક્તિઓએ આત્મઘાતી કાર બોમ્બ બ્લાસ્ટની નોર્મલ પેટર્નને ફોલો કરી નહોતી. તેણે ન તો કારને કોઈ ટાર્ગેટ સાથે ટકરાવી કે ન તો જાણી જોઈને ક્યાંય અથડાવી. આ વાતો પરથી જાણવા મળી રહ્યું છે કે એક મોટો હુમલો ટળી ગયો, જેના કારણે આનો શ્રેય છે એ પેન ઇન્ડિયા અલર્ટ્સ અને કોઓર્ડિનેટેડ ક્રેકડાઉનને જાય છે. દિલ્હી બ્લાસ્ટમાં વપરાયેલી કારના ટાયર બોનેટની તપાસ શરૂ છે. ફોરેન્સિક ટીમને કુલ આશરે 42 પુરાવાઓ છે એ મળી ગયા છે. આ રિપોર્ટ્સ પરથી જાણવા મળી રહ્યું છે કે હુમલા કરનાર આતંકીના ઈરાદાઓ ખૂબ જ ખતરનાક હતા. તેઓ દિલ્હીને વધુ હચમચાવી દેવા માંગતા હતા, પરંતુ ઇન્ટેલિજન્સ એજન્સીની સતર્કતાથી એક મોટો હુમલો છે ટળી ગયો. દિલ્હીમાં હજુ પણ લોકોમાં ડરનો માહોલ છે અને તેઓ ભીડભાડવાળી જગ્યાઓમાં જવાનું ટાળી રહ્યા છે.